માંડવી તાલુકા ભાજપના મંત્રી કીર્તિ ગોરે PGVCLની થર્ડ ક્લાસ સર્વિસ મુદ્દે ક્લાસ લીધી. બિલો ઉઘરાવવા 7 ટીમ આવી શકે, શું સમસ્યા નિવારવા એક ટીમ આવી શકતી નથી? આગેવાને કહ્યું કે ઉચ્ચ અધિકારીઓને કહેજો, ગ્રામ્ય લેવલે કામગીરી ઝીરો છે.
નથી આવ્યું, બરાબર? મારી વાત સાંભળો પહેલા સાહેબ, એક મિનિટ.
આ રજૂઆત. હમ.
તમે આવ્યા છો મારા ગામમાં, મહેમાન છો, સ્વાગત છે તમારું. આ તમને વાત હું એટલે કરું છું, ઉપલા અધિકારીઓને, તમારા કાર્યપાલક, નાયબ કાર્યપાલક બધાને જાણ કરેલી છે. આ વસ્તુ અમારી તમે પહોંચાડજો કે આ નીચે તમારો વિરોધ થાય છે, તમારી સર્વિસ મળતી નથી, સિક્યોરિટી ગાર્ડ લઈને તમે એવી રીતના આવો, કોઈ આતંકવાદીને પકડવા આવ્યા હોય એવી રીતના, બરાબર? ને સામે સર્વિસના નામે ઝીરો તમારો. પૈસા લ્યો છો ને દર મહિને, દર મહિને તમે પૈસા લ્યો છો મીટરના બિલના, તો સામે સર્વિસ માણસ માગે કે ન માગે? હમણાં 24 કલાક મારો વિસ્તાર મફતનગરનો બંધ રહી ગયો હતો લાઇટ વગર, કાં તો ફોલ્ટ ન મળ્યો.
આ રજૂઆત.
તો અત્યારે જેમ તમારી 7 જીપો આવી એ રીતના એક જીપ ના આવી શકે?
એટલે આમાં શું છે, અમે અલગ અલગ જગ્યાથી આવ્યા છે. અમે મુન્દ્રાથી આવ્યા છીએ, બીજી ટીમો દહીસરાથી, ગઢશીશાથી, અલગ અલગ જગ્યાથી આવી છે.
સમજી ગયો સાહેબ? મેં તમને નમ્ર ભાવે મેં તમારું સ્વાગત કર્યું ને, તમે મારો મહેમાન થઈને આવ્યા છો. પણ આ તમારા અધિકારીઓને કહો કે તમને સર્વિસ તમારા સર્વિસ તમારી નથી મળતી ને નીચે, એના કારણે તમને સાંભળવું પડે છે.
ચાલો, તમારો મેસેજ પહોંચાડીશું સો ટકા.
મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા, ને પછી ભલે કાપો આવે તો હું પોતે જવાબ દેવા માટે બેઠો છું. આ તમારી સાહેબ, આ લોકોને કહેજો માર ખાશે ક્યાં, કઈ રીત માણસની રીતમાં નથી. અત્યારે તો શિયાળો છે, લાઇટ વગર હાલી જાય 24 કલાક, 48 કલાક, કોઈ લાઇનમેનના ઠેકાણા નહીં, કોઈ વાયરમેનના ઠેકાણા નહીં. મેન્ટેનન્સના નામ પર બે બે વાવાઝોડો અમારું ગામ ખમી ચૂક્યો છે, બે બે વાવાઝોડા. ને અત્યારે શું થયું છે મેન્ટેનન્સના નામ ઉપર? મને બતાવો કે શું મેન્ટેનન્સ કર્યું અમારા ગામમાં
ઓફિસમાંથી એ માહિતી મળશે, એ જે માહિતી તમને ઓફિસમાંથી મળી શકશે. બાકી તમારો મેસેજ અમે પહોંચાડી દઈશું.
સાહેબ? બધું તમારા કાર્યપાલક સહિત તમને રજૂઆત કરી છે, કાર્યપાલક સહિત મેં રજૂઆત કરી છે.
હા. હમ.
હવે અત્યારે તમે અહીંયાની ચેકિંગ લેવા દેજો, અહીંયા તમે જાઓ પ્રેમથી પાછા અને કહેજો કે મસ્કા ગામમાં કીર્તિએ તમને નથી આપી છે, બરાબર ને? કાયદેસરની કાર્યવાહી કરવી તો કરી નાખજો. અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને, હું તમારા PGVCLના કોઈ પણ કર્મચારીની ચેકિંગ, રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં.